કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. બધા દાયરાની સીતારામની રામ રામ. ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આપણે આજે જવાનું છે ઘેડ પંથકમાં, હરઠ ઘેડમાં જવાનું છે, કારણ કે ત્યાં એ બાજુ ઉપરવા વરસાદ બહુ હતો ને એટલે સેલ્યું બહુ આવ્યું, ભાદર ને ઓજત ને. તો આપણે જવાનું છે 100 કિલોમીટર ઉપર થાય. આપણે 55-60 કિલોમીટર જાવક થાય ને 55-60 કિલોમીટર આવક થાય. અને આપણે આખું હરઠ ફરવાનું છે ટૂંકમાં, કે આથી જો જઈશું એટલે સીધું ખીજગઢનું પાટિયું આવશે, બાલોસ પાટિયું, કોટડા, ત્યાંથી સીધું કુતિયાણા અને કુતિયાણાથી પહવારી, પહવારી ત્યાં ઓલી ભાદર બે ડેમ આવે ને ત્યાં થઈ પછી શીખોદરા ને ગઢવાણો એવા બધા ઘણા ગામડા આવી છે. આમેઘોન, દેહીગોન, કોડવાડ, ત્યાં થઈ પછી થાપલે માતાજીના દર્શન કરે, પગે લાગે ને ત્યાંથી પછી પાછા આપણે નીકળશું આમ રેવદરા થઈને, રેવદરા, ધરહન એ બાજુ બધો ઘુમરો લેવાઈ જાય. એટલે કેવું પાણી છે, રસ્તાનું શું પોઝિશન છે, તો રસ્તાનું કારણ છે કે આપણી આ ગાડી તો લઈને જવાનું નહીં થાય, કારણ કે ગાડી ફરી નીકળતી નથી. હજી રસ્તામાં પાણી ભર્યું સેલ આવી એની, એ હજી તો રસ્તામાં પાણી ધીમું ધીમું જાય છે ને, ખાડા હોય તો દેખાય નહીં, ઓલી હોન્ડા હોય આપણી ગાડી તો આપણી એમાં વાંધો ન આવે, નીકળે જાય. અને આ તા એ ઘેડમાં ખૂતે જાય તો પછી નાન્યા મૂકે ને આવવું પડે. હા, નીકળે બીકરે નહીં પાછી, એટલે આપણે આણી લઈ જવાનું નથી થતું અને સ્કૂટર લઈને જાય. પછી આપણે અહીંયાથી થઈ ગયું ત્યાં રેવદરા અને કાહાબળ ને પેલા દર્શન આવશે, પછી કાહાબળ ને એમ થઈને પાછું આપણે આવવાનું. તો આખે આખો વિડીયો તમે જોજો અને આખા ઘેડ વિસ્તારનો હું તમને નજારો બતાવી કે સેલનું પોઝિશન શું છે એમ. આપણા બ્લોગમાં બન્યા રહેજો, આગળ બ્લોગ કન્ટિન્યુ કરશું.
આ રસ્તો બંધ હતો ને, સેલ આવી ગઈ. પાણી ભર્યા. જો લગી આ. મેં કીધું પાણી જ પાણી જ્યાં દેખાય ત્યાં. આ રસ્તા બધાય બંધ થઈ જાય. વરસાદ ફૂલ હોય ને પાણી આવે. માંડવી બિસાડે આમ વીર ગયું.
ભીમસી બાપા થાપલિયા. નારિયેળ વધારીએ જ આપણે સામાનમાં દર્શન કર્યા, પગે લાગ્યા, શ્રીફળ વધાર્યું ને હવે આપણે આવ્યા અહીં ગાતડવાના મંદિરે પૂરા પૂરા બાપાના. તો મિત્રો, આપણે જો હવે દર્શન કરીને થાપલેથી નીકળી ગયા હે. હવે આ સાઈડનો આપણે જવાનું હે. જોઈ શકો છો આપ ઘેડ પંથકની હાલત. તો ઘેડ જ ખમે હગે. આપણાને એટલા ખેતરું પાણીના ભર્યા તો માણસ રાડી ચડે જાય. જોઈ શકો છો, હવે હવે નદી ભરી હો, સેલ વહી આવે. જોવો તો ખરી.
એમાંય રસ્તા બંધ થઈ જાય એટલે ચોમાસામાં તો બધાય ઘરની ઘર વખરી સામાન બધોય આગો રાખે તાર થાય, કારણ કે સેલ આવે તો કેટલા દી પાછું નીકળાય. ત્યાં લગન તો બધાય રસ્તા બંધ હોય એટલે ઘરમાં હોય તો ખાય. બાકી જોઈ શકો છો, આ બધા ખેતરું હે. અત્યારે કોઈને ખબર ના પડે કે આ ખેતર હે કે નદી હે ઈ. એટલે આ બધું જ્યાં નજર પડે ત્યાં સુધી નકરું પાણી જ પાણી હે. બધે જોઈ શકો છો આપ ખેતરું. આ બધા ઘેડના હે ખેતરું. રસ્તો જ કોરો હે, ઈ પણ અટાણે જ કોરો થયો ને જોઈ શકો છો આપ રસ્તો. જો અહીંથી મારે ઉતરવું પડ્યું ગાડીમાંથી. આ તો સારું થયું હોન્ડા લઈને આવ્યા, કારણ કે આપણે ખ્યાલ જ હોય. જો આ પાણી જાય હજી આ બાજુથી ઓલી બાજુ રોડ ટેપે હે. અટાણે તો ઓછું થઈ ગયું, નકર આ બધું બંધ હોય. આપણે તો નીકળે ન હગીએ, કોઈ પણ ન નીકળે હગે. તો સેનલ દીધેલ હોય ત્યાં કે એટલું પાણી આ ફૂટા એટલા ફૂટ હોય એટલે આગળ જવાનું મનાઈ હોય, એટલે ન કોઈ જાય. જો આ બધું પાણી ખેતર ને રોડ ને બધું એક હરખું થઈ ગયું, ત્યાંથી પાણી ટેપે. હા, બધા બધા ખેતરું જોઈ શકો છો. જોવો નજારો. આપણી માતાજીની દયા છે એટલે આપણી વરસાદ આવે ત્યાં સુધી જ પાણી રહે, બાકી બધું પાણી ખેતરમાંથી નીકળી જાય એટલે મોસમ ફેલ ન જાય. ને આ લોકોને તો બે બે ત્રણ ત્રણ વાર વાવવું પડે.
આપણી મજા હે. બાકી જોઈ શકો છો મિત્રો, પાણી. આ કેટલું છે બધે? દરિયો એટલે મોજે દરિયા ઘેડ વિસ્તાર. જ્યાં તમારી નજર પડે ત્યાં દરિયો દરિયો. રસ્તા જોઈ શકો છો. રસ્તા.